મહાનગરપાલિકાની એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા આકસ્મિક રીતે આજે પોલસન ડેરી રોડ ગુજરાતી ચોકમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. આકસ્મિક તપાસ કરતા જાહેર રસ્તાઓ ઉપર લોકોને અડચણ થાય તે રીતે લારી ગલ્લા દુકાનવાળાઓએ દ્વારા દબાણ કરવામાં આવ્યા હતા. આણંદ મહાનગરપાલિકાની ટીમ દ્વારા પંદર જેટલા દબાણકર્તાઓને કુલ રૂપિયા પંચોતેર હજારનો દંડ ભરવા નોટિસ ભરવામાં આવી હતી. આણંદ મહાનગરપાલિકાની એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા જણાવ્યું હતું કે જાહેર રસ્તા ઉપર લોકોને અડચણરૂપ થાય તે રીતે લારી ગલ્લા ઊભા રાખવા નહીં અને દુકાનવાળાઓએ જાહેર રસ્તા ઉપર પોતાનો સામાન મૂકવો નહીં, અન્યથા મનપાની ટીમ દ્વારા આકસ્મિક ચેકિંગ કરીને જાહેર રસ્તા ઉપર દબાણ માલુમ પડશે તો કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું હતું.